મિત્રો, ખાસ મિત્રો કે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને મિત્રો, અથવા મિત્રો તમારી યુટ્યુબ ચેનલ મિત્રો તમે વિડીયો એડિટિંગ કરવા અથવા મિત્રો ગમે તે એપ્લિકેશન મિત્રો યુઝ કરતા હોય, પણ મિત્રો હવે કાઇન માસ્ટરની મિત્રો જરૂર નહીં પડે મિત્રો. અથવા મિત્રો નકલી કાઇન માસ્ટર મિત્રો હવે આવી ગયા છે, અથવા તમારે મિત્રો લોગોવાળા મિત્રો અથવા અમુકને જ મિત્રો ઓરિજિનલ કાઇન માસ્ટર મળે છે મિત્રો. એટલે તમે યુટ્યુબના વિડીયો હોય અથવા મિત્રો ગમે તે વીએન મિત્રો એડિટિંગ કરતા હોય તો પણ મિત્રો કંઈ વાંધો નથી મિત્રો. પણ મિત્રો યુટ્યુબની એક નવી મિત્રો એપ મિત્રો આવી છે જે એડિટિંગ વિડીયો કરી મિત્રો અપલોડ કરાય મિત્રો. તો મિત્રો આપણે એ એપ્લિકેશનની વાત કરી અથવા મિત્રો જે યુટ્યુબ માટે લોગો બનાવવાની એપ્લિકેશન મિત્રો એ પણ મિત્રો ખાસ કરીને તમને બતાવીશું લાઈવ મિત્રો. તો મિત્રો ચાલો આપણે જઈએ કે એપ્લિકેશન પ્લે સ્ટોરમાં મિત્રો કેવી રીતે ડાઉનલોડ કરવી મિત્રો. અને 100% મિત્રો નો કોપીરાઇટ મિત્રો, એટલે એના માટે એડિટિંગ મિત્રો પર સારું અથવા યુટ્યુબની મિત્રો એપ્લિકેશન છે મેં એડિટ કરવા મિત્રો, અથવા પેલી જે થંબનેલ બનાવવાની મિત્રો એપ્લિકેશન છે અથવા લોગો બનાવવાની મિત્રો એ પણ તમને એપ્લિકેશન તરત બતાવી દઈશું મિત્રો. તો ચાલો મિત્રો આપણે પ્લે સ્ટોર પર જઈએ મિત્રો. ચાલો
મિત્રો જઈશું મિત્રો આપણે પ્લે સ્ટોરમાં મિત્રો. પ્લે સ્ટોરમાં જઈને મિત્રો પહેલાં મિત્રો વાયટી સ્ટુડિયો મિત્રો તો તમે ડાઉનલોડ કરીને કરી લેજો મિત્રો. પછી મિત્રો આપણે પહેલાં બતાવીશું મિત્રો કે યુટ્યુબને મિત્રો એડિટિંગ કરવા માટે અથવા વિડીયો એડિટિંગ કરો અથવા મિત્રો જે તમે મિત્રો કાઇન માસ્ટર મિત્રો એડિટિંગ કરો અથવા વીએનમાં કરો, પણ આ મિત્રો છે યુટ્યુબની મિત્રો એપ્લિકેશન છે મિત્રો. એટલે તમારે ખાસ મિત્રો જો યુટ્યુબ પર વિડીયો અપલોડ કરતા હોય તો મિત્રો ખાસ કરીને મિત્રો આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવી મિત્રો. તો મિત્રો આપણે આઇકન ડાઉનલોડ કરી જઈશું મિત્રો, પણ તો પણ મિત્રો તમને બતાવી દઈએ મિત્રો કઈ કઈ એપ્લિકેશન ડાઉનલોડ કરી મિત્રો. તો એ મિત્રો સર્ચ કરવાનું છે મિત્રો YT મિત્રો ક્રિએટર મિત્રો. તો આપણે કહીશું મિત્રો ક્રિએટર મિત્રો. પહેલાં જ મિત્રો તમને એપ્લિકેશન બતાવી દઈએ મિત્રો, મેં ઇન્સ્ટોલ કરેલી મિત્રો છે. એમાં મિત્રો તમારે ગમે તે વિડીયો મિત્રો એડિટિંગ કરી અથવા જે એડિટ કરી મિત્રો તમે વિડીયો યુટ્યુબમાં મિત્રો અપલોડ કરી શકશો મિત્રો. અને મિત્રો મ્યુઝિક પણ મિત્રો અપલોડ નો કોપીરાઇટ મિત્રો આવે છે મિત્રો. તો મ્યુઝિક પણ મિત્રો બતાવે છે મિત્રો, અથવા મિત્રો એડિટિંગમાં મિત્રો સાવ સહેલું છે મિત્રો. અને એડિટ પણ મિત્રો કરીને સારા વિડીયો મિત્રો એડિટ કરી મિત્રો અપલોડ વિડીયો કરી શકો છો મિત્રો યુટ્યુબ પર મિત્રો. અથવા મિત્રો થંબનેલ માટે કઈ એપ્લિકેશન મિત્રો તમારે ડાઉનલોડ કરવી યુટ્યુબમાં થંબનેલ અથવા લોગો મિત્રો. તો મિત્રો આપણે બતાવીશું મિત્રો કે થંબનેલ માટે કઈ એપ્લિકેશન ડાઉનલોડ કરવી મિત્રો. તો મિત્રો અહીં આપણે સર્ચ કરીશું મિત્રો પિક્સલ એપ. આ પિક્સલ એપ મિત્રો ડાઉનલોડ કરવાની મિત્રો તમને આ રહી મિત્રો, જે પ્લે સ્ટોરમાં મિત્રો મળી જશે મિત્રો. તો મિત્રો મારા ડાઉનલોડ છે મિત્રો. તો મિત્રો થંબનેલ તમારે સારું આનાથી બનશે મિત્રો, અથવા મિત્રો ગમે તે લોગો બોગો મિત્રો ગમે તે તમે બનાવો, અથવા મિત્રો સારું બનશે મિત્રો. અને પણ બધા યુટ્યુબરો મિત્રો પિક્સલ એપ મિત્રો વાપરે છે મિત્રો, તો તમારે ડાઉનલોડ કરવી મિત્રો. અને મિત્રો એનાથી લોગો બનાવી મિત્રો સારું વિડીયોમાં મિત્રો લગાવી શકાય.
તો મિત્રો યુટ્યુબની મિત્રો એપ્લિકેશન તમે ના ડાઉનલોડ કરી મિત્રો કરી લેજો. આપણે બતાવી લાઈવ મિત્રો કે પ્લે સ્ટોરમાં મિત્રો જે યુટ્યુબની એપ્લિકેશન મિત્રો છે એનાથી વિડીયો પણ સારા મિત્રો એમ હેલાશે મિત્રો એડિટિંગ કરવા અથવા અપલોડ કરશો તો મિત્રો પણ એચડી પણ મિત્રો અપલોડ કરાશે મિત્રો. અથવા મિત્રો થંબનેલ માટે પણ મિત્રો આપણે એપ્લિકેશન બતાવી જે પિક્સલ એપ મિત્રો છે તેનાથી મિત્રો થંબનેલ પણ સારું તમે બનાવીને મિત્રો લગાવી શકશો યુટ્યુબમાં મિત્રો, અને અર્નિંગ પણ મિત્રો સારી કરી શકશો મિત્રો. તો મિત્રો અમારી યુટ્યુબ ચેનલ મિત્રો નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અમે ગુજરાતી ટેકનિકલ વિડીયો આવા નવા નવા કોઈક ટોપિક ઉપર વિડીયો લઈને આવીશું મિત્રો. તો જય માતાજી મિત્રો.